નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. આમોદમાં ભાદરવા સુદ દશમના દિવસે ગણેશજી પ્રતિમાઓનું વિસર્જન કરવામાં આવે છે. આમોદમાં પ્રાચીન ગણપતિ મંદિરે આરતી ઉતાર્યા બાદ ગણપતિ દાદાની દબદબાભેર શોભાયાત્રા નીકળી હતી. આમોદમાં ડીજેના તાલ સાથે નીકળેલી ગણેશજીની શોભાયાત્રામાં દેશભક્તિ ગીત, ભક્તિ ગીત, ટીમલી, રાસ, ગરબા ઉપર લોકો મન મૂકીને ઝૂમી ઉઠ્યા હતા. શોભાયાત્રા આમોદ નગરપાલિકા ખાતે આવી પાલિકા પ્રમુખ જલબાબેન પટેલ સહિત સદસ્યોએ ગણપતિ દાદાનું ફુલહાર પહેરાવી સ્વાગત કર્યું હતું. તેમજ મુસ્લિમ સમાજના આગેવાન આસિફ ઇબ્રાહીમ દિવાન દ્વારા આમોદ નગરપાલિકા ખાતે ગણપતિજીનું ફુલહાર પહેરાવી સ્વાગત કરતા હિન્દુ મુસ્લિમ એકતાનું ઉદાહરણ જોવા મળ્યું હતું. સાથે જ આમોદ પાલિકા દ્વારા મોટા તળાવ ખાતે તરાપા, તરવૈયા, લાઇટિંગ તેમજ મોટી ક્રેનની વ્યવસ્થા કરવામાં આવી હતી. ગણપતિજીની શોભાયાત્રા દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ના બને માટે સમગ્ર રૂટ ઉપર પોલીસની ચુસ્ત નિગરાની હેઠળ શોભાયાત્રા શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થઈ હતી.
દરેક વોર્ડ વાઇઝ ગણપતિનું દરેક પંડાલમાં ભાવિક ભક્તો પોતાના હર્ષોલ્લાસ સાથે આ ઉત્સવની ઉજવણી કરે છે. આમોદ નગરમાં બપોરે 12 વાગ્યાથી ગણપતિ મંદિરે આરતી શરૂ થાય અને ત્યાર પછી વિસર્જન યાત્રાનો પ્રારંભ થાય અને સાંજે મોડી રાત સુધી વિસર્જન યાત્રા ચાલે છે. આમોદ નગરના વિવિધ રૂટ પર ગણેશ વિસર્જન યાત્રાનું આયોજન થાય, જેમાં ગણેશ મહોત્સવ કમિટીનું પણ ખૂબ સરસ સાથ અને સહકાર મળી રહે છે. આમોદ નગરમાં જે કંઈ સુવિધાઓની જરૂર હોય એના માટે ખાસ કરીને કાયદો વ્યવસ્થાની જાળવણી થાય માટે પોલીસ તંત્રનો પણ ખૂબ સારો સાથ અને સહકાર મળ્યો છે. એ બદલ પોલીસ તંત્રનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. ઉપરાંત આમોદ શહેર ભારતીય જનતા પાર્ટીનું સંગઠન અને આમોદ નગરના તમામ ધર્મપ્રેમી જનતા કે જેને ખૂબ ઉત્સાહથી આ કાર્યક્રમને બિરદાવ્યો છે અને હર્ષોલ્લાસ સાથે આ વિસર્જન યાત્રામાં ભાગીદાર થયા છે, એ સૌનો પણ ખૂબ ખૂબ આભાર. આ સાથે આમોદ નગરમાંથી આપણને ખાસ લાઇટની સુવિધા માટે જે જીઈબી દ્વારા આપણને સેવાઓ પૂરી પાડવામાં આવી છે, તો જીઈબીના તમામ કર્મચારીગણનો પણ હું આ તબક્કે હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું અને વર્ષો વર્ષ આવો જ સાથ સહકાર આમોદનગરની ધર્મપ્રેમી જનતાનો મળતો રહે એવી અપેક્ષા સાથે અસ્તુ.
આજરોજ ભરૂચ જિલ્લાના આમોદ શહેર ખાતે ગણપતિ વિસર્જનના ભાગરૂપે ભરૂચ જિલ્લા એસપી મયુર ચાવડા સાહેબના સીધા માર્ગદર્શન હેઠળ એક ડીવાયએસપી, 3 પીઆઈ, 12 પીએસઆઈ અને એક એસઆરપીની કંપની, કુલ મળીને 300 પોલીસ જવાનો સાથે બંદોબસ્તનું આયોજન કરેલું હતું અને અત્યારે આ વિસર્જન શાંતિપૂર્ણ રીતે પૂર્ણ થયેલ છે અને આ માટે હું આમોદ શહેરની જનતા અને આગેવાનોનો ભરૂચ પોલીસ વતી આભાર માનું છું.